નમસ્કાર, આપ જોઈ રહ્યા છો હેલો સૌરાષ્ટ્ર samachar. સમાચારો સાથે હું છું પ્રભાત મજુમદાર. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ આજની હેડલાઇન્સ પર. જામકંડોરણામાં ગૌચરની જમીનમાં ધમધમતી પથ્થરની ખાણ. જામનગરમાં 12 વર્ષની બાળકીની હત્યા, પોલીસ તપાસ શરૂ. એમએલએ જયેશ રાદડિયા અને લોકસભા ઉમેદવાર મનસુખ માંડવિયા બાઇક રેલી કરી પ્રચાર કર્યો. હવે જોઈએ સમાચારો વિસ્તારથી. પોરબંદર કોંગ્રેસમાં ભંગાણનો સિલસિલો યથાવત. gujrat પ્રદેશ યુવક કોંગ્રેસના મહામંત્રીનું રાજીનામું. મહામંત્રી સંદીપ ઓડેદરાએ આપ્યું રાજીનામું. ગીર સોમનાથ જિલ્લા યુવક કોંગ્રેસના પ્રભારી રાહુલ ચુડાસમાએ પણ આપ્યું રાજીનામું. gujrat પ્રદેશ સમિતિના પૂર્વ પ્રમુખ અર્જુન મોઢવાડિયાએ રાજીનામા આપ્યા બાદ પોરબંદર કોંગ્રેસમાં કડાકો બોલી ગયો. સંદીપ ઓડેદરા અને રાહુલ ચુડાસમા આજે અર્જુન મોઢવાડિયાના સમર્થનમાં રાજીનામા ધર્યા છે. સંદીપ અને રાહુલ અર્જુન મોઢવાડિયાથી જૂથના સમર્થક માનવામાં આવે છે. આવતીકાલે ભાજપ ઉમેદવાર અને પૂર્વ આરોગ્ય મંત્રીની હાજરીમાં તમામ હજારો કાર્યકર્તાઓ ભાજપમાં કરશે પ્રવેશ. અહેવાલ અશ્વિન ઠકરાર.